તો આજે તો ગયા તરણેતરના મેળામાં અને ફૂલ બાકાજી કી બોલાવી દીધી. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક જયદીપિયાના મિની બ્લોગમાં. તો કોઈને ખબર ન હોય તો આજે આ હરખ ફદુડા થઈને કહી દેવી, આજે તો જવાનું છે મારે ને સંજયને તરણેતરના મેળામાં. તો ફાઇનલી દોસ્તો, હું ને સંજય તૈયાર થઈને નીકળી ગયા છીએ રિક્ષામાં બેસીને આપણે તરણેતરના મેળામાં જવા માટે. હવે તરણેતરના મેળામાં જવા માટે રોડે નીકળી ગયા, પણ આપણે તો ખબર નથી કયા રોડે જવાનું છે, તો આપણે રિક્ષાવાળાની સાથે જવાનું છે. હજી તો થોડોક વિડીયો ઉતાર્યો કાં તો રિક્ષાવાળાએ પોગાડી દીધા ચોટીલા. ચોટીલા તો પોગાઈ ગયું, પણ રિક્ષાવાળા તો ખબર છે રાડ્યું નાખવામાંથી ઊંચાનું આવે.
તો પહોંચી ગયા છીએ ચોટીલા અને અહીંથી હવે ક્યાં જવાનું છે અમને ખબર નથી. અને બધા ભાઈને પૂછી જાવી છીએ, એને અમને કીધું છે કે બે રહેજો, એટલે હું સંજય તો બે બે ગયા છીએ. હવે આપણને પહોંચાડે ત્યારે ખબર.
તો ગાઈઝ, ફાઇનલી આજે અમે ચોટીલા પહોંચી ગયા છે. ઋતુરાજ ટી સ્ટોલમાં જયદીપભાઈ ને ચા પીવો હોય તો પી લે, આપણે તો પીતા નથી. તો સાઉન્ડમાં દર્શન આપણે કરી લઈએ અહીંથી ત્યાં સુધી ઊભા ઊભા. તો ગાઈઝ, તમે કોઈ મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ મારી દીજો, અમે જઈશું બધા એને ભાઈ તો છે નહીં.
તો સા પાણી પીને નીકળી ગયા રોડે ને ખસકાઈ મેં કે રિક્ષામાં, કાં તો રિક્ષાવાળા એટલી ફાંસ નાખી એટલી ફાંસ નાખી કે પગાડી દીધા થાનમાં. હજી તો હું વિડીયો ઉતારવામાં જ પડ્યો છું, કાં તો રિક્ષાવાળા એકસો આઠ મૂકીને તરત જવા દીધી મેળામાં.
તો ફાઇનલી હું સંજય પહોંચી ગયા મેળામાં.
હવે મેળામાં જ પહોંચી ગયા, પણ પોલીસને જોઈને તો મારા ભાઈબંધ કે અહીંયા તો બહુ ગર્દી છે, કાં તો સમજો કે મારે તો બદામ શેક પીવો છે. તો બદામ શેક તો પીવો છે, પણ એની માટે પૈસા જ નથી. પૈસા હોય કે ન હોય, પણ મેળામાં આવવાની કઈ મજા જ અલગ છે ભાઈબંધારી. કાં તો મેળામાં કોઈક જિજ્ઞેશ કવિરાજના ગીત વગાડતું હતું.
દેખાડ દઉં.
હવે એના તો ગીત તમે સાંભળી લીધા, પણ જરીક મેળામાં જરીક નજર મારી લ્યો કેવો છે મેળો, ફજેત કેવી છે, માણસો કેટલા છે, ગર્દી કેટલી છે, એ જરીક જોવો. જો નજીક તો અમે ગયા નથી, પણ દૂરથી કાંઈક આવો નજારો સગડોળનો દેખાય છે, તો તમે જોઈ શકો છો. હજી તો સગડોળ જોતા કા તો સંજો ભાળી ગયો પોલીસને, તો કે જતો પોલીસને જરીક સીન લઈ લેતો. હવે એને તો તમે જોઈ લીધા, પણ જરીક સગડોળ બાજુ તમે ધ્યાન આપો. કાં તો જોઈ તો રમકડા, રામદેવ પીરની રાવટી અને સકલી ઉડે ફર, એને તો તમે બધાએ જોઈ લીધું, પણ આપણે તો જવાનું છે પેલા મંદિરે જ્યાં દર્શન કરવા જવાનું છે. દર્શન કરવા માટે બધા લોકો ઉમટી વળ્યા હતા અને ગર્દી પણ એટલી હતી. તો દર્શન કરીને બહાર નીકળ્યા અમે પહોંચી ગયા. ના ના, હજી પહોંચ્યા નથી, પણ પગવાનું બાકી છે. જો તમને દેખાય ત્યાં આપણે જવાનું છે. હવે ત્યાં પગીને જોયું કાં તો બધા રાસ ગરબે રમતા હતા, તો જરીક અમે પણ મજા માણી લેવી. હવે દૂરથી તો કાંઈ અમને સારું દેખાતું નતું, પણ અમે ચડી ગયા સ્ટેજ ઉપર. હવે ઉપર ચડીને જોયું કાં તો અહીંયા મજા આવે એવું હતું, જ્યાં મોદી સાહેબ પણ ઓલ પણ હતા. જો તમે જોઈ શકો છો, દેખાય છે કોને કોને દેખાણ જરીક કોમેન્ટ કરી દીજો. હવે રાસ ગરબા લેતા ત્યાં અમે હરખું જોવા માટે હું ને સંજય વૈયા ગયા ઉપર, જ્યાં સ્ટેજ ઉપરથી સારું દેખાય છે. તો જરીક તમે પણ સાંભળી લો કેવા રમે છે અને કેવી મજા માણે છે.
હવે મેળામાં તો બધાનો સીન લઈ લીધો, પણ આપણે તો બાકી જ રહી ગયા, તો જરીક આપણે પણ જરીક કેમેરામાં આવી જવી. હવે મેળો તો તમને બતાવી છે, પણ જરીક તમે સબસ્ક્રાઇબ કરી નાખજો જેને સબસ્ક્રાઇબ નથી કર્યું, અને નવા હોય તો બેલ આઇકન ઓન કરી નાખજો, એટલે તમને ખબર પડે કે અમારા નવા વિડીયો આવવાની. હવે આ મેળાનો પાર્ટ ફૂલ ટુ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો હવે મળીએ નવા મિની વ્લોગમાં. હા, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.